અને ધમેડાનો સેનમાં હેપી પ્રવીણભાઈ નામના શખ્સે આ લૂંટનો પ્રયાસ કર્યો હતો તારીખ અઠ્યાવીસ છ ના સાંજના ચાર વાગ્યાના સમયે લાંગણજ પોલીસ સ્ટેશન વિસ્તારના આંબલિયાસણ ગામની અંદર જે સ્ટેશન બજાર છે તેની અંદર મહાકાલી જ્વેલર્સ આવેલું છે ત્યાં બે યુવાનો દ્વારા લૂંટનો એક નિષ્ફળ પ્રયત્ન કરવામાં આવેલો હતો જે બાબતે તેના જે માલિક છે અશોક કુમાર અંબાલાલ પટેલ તેઓના દ્વારા લાંગણ પોલીસ સ્ટેશને એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી જે બાબતે લાંગણ જ પોલીસ સ્ટેશનની ટીમ તથા એલસીબીની ટીમ દ્વારા આરોપીઓની ઓળખ કરવાની અને તેઓની ધરપકડ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી વિવિધ ટીમ બનાવી અને સમગ્ર ઓપરેશન કરવામાં આવેલું હતું જેની અંદર જે બે આરોપીઓ છે જે ગિરીશ સોલંકી ત્રેવીસ વર્ષની ઉંમર છે મૂળ લક્ષ્મીપુરા કાંકરેજ તાલુકાનો રહેવાસી છે અને બીજો છે સેનમા હેપી કે જે મૂળ ધમેડા માણસાનો રહેવાસી છે ઉંમર ઓગણીસ વર્ષ આ બંને યુવાનો જે હાલ આંબલીયાસણ ખાતે રહેતા હતા તેઓ દ્વારા આ સમગ્ર ઘટનાને અંજામ આપેલું હોવાનું પોલીસને ધ્યાન પર આવેલું હતું જે બાબતે પોલીસે અત્યારે આ બંને આરોપીઓને રાઉન્ડ અપ કરી અને તેઓની પૂછપરછ હાથ ધરેલી છે જરૂરી ઇન્વેસ્ટિગેશન હાથ ધરી અને તેઓને આગળ ધરપકડ કરી કોર્ટમાં પ્રોડ્યુસ કરી રિમાન્ડ મેળવી આગળની કાર્યવાહી કરવામાં આવશે છે કે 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 કેમ હજુ પોલીસ દ્વારા જસ્ટ એમને અપ કરવામાં આવેલા છે એટલે તેઓએ આખી ઘટના કેવી રીતે અંજામ આપ્યો છે તે બાબતે પૂછપરછની અંદર વધુ ખ્યાલ આવશે અને ગુનાહિત ઇતિહાસ અત્યાર સુધી પોલીસ ના ધ્યાન પર આવેલો નથી પણ તેમ છતાં પૂછપરછ દરમિયાન કોઈ એવી બાબત ધ્યાન પર આવશે તો તે બાબતે ચોક્કસ આગળની કાર્યવાહી કરવામાં આવશે તરુણ પ્રજાપતિ સાથે ચક્રવાત ન્યૂઝ મહેસાણ